નવરાત્રિનો ઉત્સવ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે kheda જિલ્લાના નાગરિકો ખૂબ જ નિર્ભયતાથી અને આનંદથી નવરાત્રિનો તહેવાર ઉજવી શકે, માની આરાધના કરી શકે એ માટે kheda જિલ્લા police સજ્જ છે. તમામ police સ્ટેશન વિસ્તારની અંદર સ્કીમ બનાવી દેવામાં આવેલી છે અને એ સિવાય તમામ લોકો આનંદથી ઉજવી શકે એ માટે સીસીટીવી સર્વેલન્સ, ડ્રોનથી સર્વેલન્સ, નેત્રમના જે સીસીટીવી કેમેરા છે એના દ્વારા મોનિટરિંગ અને ખાસ બહેનોની સલામતી માટે સમગ્ર જિલ્લાની અંદર વીસ જેટલી સી ટીમની અમારી પોલીસકર્મી બહેનો છે એ એક્ટિવ રહેશે અને આવા નવરાત્રિના જ્યાં જ્યાં આયોજન કરવામાં આવેલા છે એ જગ્યાએ પેટ્રોલિંગ રાખશે અને ત્યાં વોચ રાખશે, જેથી કરીને બહેનો આનંદથી આ તહેવાર ઉજવી શકે. નાગરિકોને પણ એ અપીલ છે કે police તંત્રને સહકાર આપે. police આપની માટે જ છે, આપની મિત્ર છે, આપની માટે જ મહેનત કરે છે, તો આપ પણ નિયમોનું પાલન કરો અને નવરાત્રિનો ઉત્સવ આનંદથી ઉજવો. Thank you.